નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. શું થયું જ્યારે કલેક્ટર સાહેબની દીકરીનું એક નાગા સાધુએ અપહરણ કરી લીધું અને 12 વર્ષ બાદ મહાકુંભમાં પોતાની ખોવાયેલી દીકરી એવી હાલતમાં મળી કે એ સાંભળીને તમારા હોશ ઉડી જશે. આખરે કેવી હાલતમાં મળી હતી આ દીકરી એ જાણવા માટે આજની કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, આ ઘટના મધ્યપ્રદેશના શિવપુરી શહેરની 2005ના વર્ષની વાત છે. એક ગરીબ છોકરો જેનું નામ અજય હતું. અજય યુપીએસસીની તૈયારી કરી રહ્યો હતો ત્યારે સીમા નામની એક અમીર છોકરી સાથે એની મુલાકાત થઈ. ધીરે ધીરે સીમા અને અજય વચ્ચે પ્રેમ થયો. અજય ભણવામાં ખૂબ હોશિયાર હતો અને સીમા પણ યુપીએસસીની તૈયારી કરી રહી હતી. બંને સાથે રહીને યુપીએસસીની તૈયારી કરી રહ્યા હતા. પરંતુ મિત્રો, જ્યાં સાચો પ્રેમ હોય છે ત્યાં ઘણી બધી પરેશાની પણ આવે છે. મિત્રો, અજયને ખબર હતી કે સીમાના પરિવારવાળા અમારા સંબંધ માટે ક્યારેય તૈયાર નહીં થાય, કેમ કે અજય ખૂબ ગરીબ ઘરનો છોકરો હતો. એ સીમાને હંમેશા એવું કહેતો કે તારા માતા પિતા આપણો સંબંધ ક્યારેય સ્વીકાર નહીં કરે. પરંતુ સીમા એવું કહેતી કે કદાચ ગમે એ થઈ જાય, હું તારો સાથ ક્યારેય નહીં છોડું. સીમાને પૂરો વિશ્વાસ હતો કે અજય એક દિવસ યુપીએસસી ક્લિયર કરીને એક મોટો અધિકારી બનીને બતાવશે. એટલે સીમા કહેવા લાગી કે અજય, કદાચ તું કલેક્ટર બની જઈશ તો મારા માતા પિતા આપણા સંબંધ માટે જરૂર હા પાડી દેશે. એટલે તું આ બધી વાતોની અત્યારે ચિંતા ન કર, કેમ કે પહેલાં આપણે યુપીએસસીની પરીક્ષા આપવાની છે અને કલેક્ટર બનવાનું છે. લગ્નની વાત આપણે પછી કરશું. ત્યારબાદ બંને સાથે રહીને પરીક્ષાની તૈયારી કરવા લાગ્યા. પરંતુ આ બાજુ અજયના માતા પિતાની હાલત ખૂબ ગંભીર હતી. અજયના પિતા ઉપર ઘણો બધો કરજો હતો અને લેણદારો હંમેશા એને ધમકી આપી રહ્યા હતા. પરંતુ આ બધી વાતો અજયના માતા પિતાએ છુપાવી રાખી હતી, કેમ કે એ એવું ચાહતા હતા કે કદાચ આ બધી વાતોની અજયને ખબર પડશે તો અભ્યાસમાં એનું મન નહીં લાગે. આ બાજુ અજય દિલ્હીમાં રહીને પોતાનો અભ્યાસ કરી રહ્યો હતો. પરંતુ એક દિવસ અજયે એના પિતાને ફોન કર્યો ત્યારે એના પિતાએ ફોન ન ઉઠાવ્યો. ત્યારબાદ ઘણા દિવસ સુધી એણે પિતાજીને ફોન કર્યો, પરંતુ પિતાજી સાથે એની વાત ન થઈ. એટલે અજયને ચિંતા થવા લાગી અને અંતમાં એ દિલ્હીથી શિવપુરી જવા માટે મજબૂર થયો. એને પોતાના માતા પિતાની ખૂબ ચિંતા થઈ રહી હતી કે મારા માતા પિતા કેવી હાલતમાં હશે.
હવે ગભરાયેલો અજય શિવપુરી પહોંચ્યો અને જ્યારે એ પોતાના ઘરે પહોંચ્યો ત્યારે એને ખબર પડી કે એના માતા પિતાએ આત્મહત્યા કરી લીધી છે. પરંતુ માતા પિતાએ એક ચિઠ્ઠી મૂકી હતી. એમાં લખ્યું હતું કે અમે અમારા ઉપર થયેલા કરજાના કારણે આત્મહત્યા કરી છે, પરંતુ અમારા મૃત્યુની સૂચના અમારા દીકરાને ન આપતા, કેમ કે એના પિતા એવું નહોતા ચાહતા કે અમારા મોતની ખબરથી અમારા દીકરાના અભ્યાસમાં કોઈ બાધા આવે. લેણદારોના દબાવના લીધે એના માતા પિતાએ આત્મહત્યા કરી હતી. જ્યારે અજયને આ ઘટના વિશે ખબર પડી તો એ પૂરી રીતે તૂટી ગયો અને અજયને આ લેણદારો પર ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો. હવે અજયે એના પાડોશી પાસેથી એ ચિઠ્ઠી માંગી જે એના માતા પિતાએ એના અંતિમ ક્ષણોમાં લખી હતી. આ ચિઠ્ઠીમાં ઘણા બધા લેણદારોના નામ પણ લખ્યા હતા. ત્યારબાદ અજય એ ચિઠ્ઠી લઈને બાજુના પોલીસ સ્ટેશન ગયો અને લેણદારો વિરુદ્ધ ફરિયાદ લખાવવાની કોશિશ કરવા લાગ્યો, પરંતુ દરોગાએ એની ફરિયાદ લખવાની ના પાડી દીધી, કેમ કે આ લેણદારો ખૂબ મોટા માણસો હતા અને એ બધા આ ઇલાકાના ધારાસભ્યના સંબંધી હતા અને આમાંથી એક તો ધારાસભ્યનો દીકરો હતો. એટલા માટે દરોગાએ અજયની ફરિયાદ લખવાની ના પાડી દીધી અને અજયને ધમકાવીને કહેવા લાગ્યા કે તું આ મામલાને ભૂલી જા, એમાં જ તારી ભલાઈ છે અને આ ચિઠ્ઠી ફાડીને તું તારું જીવન જીવવાની કોશિશ કર, નહીતર એ લોકો તને પણ નહીં છોડે. હવે અજય સમજી ગયો હતો કે હવે મારા હાથમાં કંઈ નથી રહ્યું, કેમ કે ન તો દરોગા એની ફરિયાદ લખી રહ્યો હતો કે ન કોઈ કાર્યવાહી કરી રહ્યો હતો. પરંતુ અજયે મનમાં ને મનમાં નક્કી કરી લીધું હતું કે કદાચ ગમે એ થઈ જાય, પરંતુ હું મારા માતા પિતાના મોતનો બદલો જરૂર લઈશ. ત્યારબાદ એ પાછો દિલ્હી આવી ગયો અને ગામડે પોતાના માતા પિતા સાથે બનેલી આખી ઘટના સીમાને જણાવવા લાગ્યો. ત્યારબાદ સીમા એનો સહારો બની અને એને દરેક રીતે સપોર્ટ કરવા લાગી, જેથી કરીને અજયની અંદર ફરીથી આત્મવિશ્વાસ આવી ગયો. ત્યારબાદ અજય અને સીમા પોતાની પરીક્ષાની તૈયારી કરવા લાગ્યા. ખૂબ મહેનત કર્યા બાદ અજયે યુપીએસસીની પરીક્ષા પાસ કરી લીધી અને ઇન્ટરવ્યૂમાં પણ ખૂબ સારા અંક લાવીને કલેક્ટર બની ગયો. પરંતુ દુર્ભાગ્યથી સીમા યુપીએસસીની પરીક્ષામાં ફેલ થઈ ગઈ.
ત્યારબાદ અજય સીમાના ઘરે ગયો અને સીમા સાથે લગ્ન કરવાની વાત કરી. અજયની આવી વાત સાંભળીને સીમાના પરિવારવાળા, જે પહેલા આ સંબંધ માટે રાજી નહોતા, પરંતુ હવે અજયને કલેક્ટર બનેલો જોઈને ખુશ થઈ ગયા અને લગ્ન માટે હા પાડી દીધી. ત્યારબાદ અજય અને સીમાના ખૂબ ધામધૂમથી લગ્ન થયા. ત્યારબાદ અજય કલેક્ટરના પદ પર નિયુક્ત થઈ ગયો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને લગભગ 2 વર્ષ બાદ અજયનું ટ્રાન્સફર શિવપુરીમાં થયું. હવે અજય શિવપુરી પહોંચ્યો ત્યારબાદ એમણે સૌથી પહેલા પોતાના માતા પિતાને ન્યાય અપાવવાનું કામ કર્યું અને અજયે એ લેણદારો વિરુદ્ધ ફરિયાદ લખાવી જેમણે એના માતા પિતાને આત્મહત્યા કરવા માટે મજબૂર કર્યા હતા. હવે આ મામલો કોર્ટમાં ગયો અને અંતમાં લેણદારોને સજા મળી. આવી રીતે અજયે પોતાના માતા પિતાના મોતનો બદલો પૂરો કર્યો. ત્યારબાદ અજયે એ દરોગાને પણ સસ્પેન્ડ કરાવી દીધો જેમણે પહેલા એની ફરિયાદ લખવાની ના પાડી હતી. ત્યારબાદ એમણે એ ધારાસભ્ય વિરુદ્ધ પણ ફરિયાદ કરી જેના સંબંધીઓ આ અપરાધમાં સામેલ હતા. ત્યારબાદ એ ધારાસભ્યને પણ પોતાના પદ પરથી હટવું પડ્યું. પરંતુ મિત્રો, કહાની અહીંયા ખતમ નથી થતી. બધું જ સારું હોવા છતાં પણ અજય અને સીમાના મનમાં ખૂબ મોટું દુઃખ હતું, કેમ કે એના લગ્ન થયા એને હવે 7 વર્ષ થયા હતા, પરંતુ એ લોકો હજુ સુધી સંતાન સુખથી વંચિત હતા. અજય અને સીમાએ ઘણો બધો ઈલાજ કરાવ્યો અને ડોક્ટરો પણ કહેતા હતા કે અજય અને સીમાની અંદર કોઈ પણ શારીરિક ખામી નથી, હવે તો ભગવાનની ઈચ્છા હશે તો સંતાન જરૂર થશે. અજયની પાસે બધું જ હતું, એક સારી નોકરી હતી, ઊંચું પદ અને સમજદાર પત્ની હતી, પરંતુ અજય અને સીમા સંતાન માટે તરસી રહ્યા હતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને ભગવાનની કૃપા થઈ અને અજયના ઘરે એક દીકરીનો જન્મ થયો. જ્યારે કલેક્ટર સાહેબના ઘરે દીકરીનું આગમન થયું ત્યારે આખો પરિવાર ખૂબ ખુશ થઈ ગયો. કલેક્ટર સાહેબ પોતાની દીકરીને ખૂબ વાલ કરવા લાગ્યા અને એમણે દીકરીનું નામ મોનિકા રાખ્યું. સીમા અને કલેક્ટર સાહેબ પોતાની દીકરીને ખૂબ લાડકોડથી ઉછેરીને મોટી કરી રહ્યા હતા. દીકરીના જન્મથી જ એના ગાલ પર એક કાળો તલ હતો, જેના લીધે દીકરી સૌથી અલગ લાગતી હતી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે થોડા સમય બાદ એટલે કે 2000ની સાલમાં પ્રયાગરાજમાં કુંભ મેળો ચાલી રહ્યો હતો. ત્યારે સીમાએ પોતાના પતિ એટલે કે કલેક્ટર સાહેબને કહ્યું કે આપણે પ્રયાગરાજ કુંભ મેળામાં સ્નાન કરવા જવું છે. એટલે અજય પણ તૈયાર થઈ ગયો, કેમ કે કુંભ મેળાનું ખૂબ મહત્વ હોય છે.
હવે સીમાની વાત માનીને અજયે કોઈ પણ સરકારી સુવિધા લીધા વગર પોતાની પ્રાઇવેટ ગાડીમાં પોતાના પરિવાર સાથે કુંભ મેળામાં જવાનું નક્કી કર્યું અને એ પોતાની દીકરી મોનિકા અને પત્ની સાથે પ્રયાગરાજ કુંભ મેળામાં જવા માટે નીકળી ગયા. એ સમયે પ્રયાગરાજનું નામ ઇલાહાબાદ હતું. જે દિવસે અજય અને એની પત્ની કુંભ મેળામાં પહોંચ્યા એ દિવસે શાહી સ્નાનનો સમય હતો, એટલે ત્યાં લાખો લોકો શાહી સ્નાન કરી રહ્યા હતા. જ્યારે અજય પોતાની દીકરી અને પત્ની સાથે સંગમ તટ પર પહોંચ્યો ત્યારે એમણે જોયું કે ત્યાં ઘણા બધા સાધુ સંતો અને શ્રદ્ધાળુઓ શાહી સ્નાન કરી રહ્યા હતા. સવારના 4 વાગ્યાનો સમય હતો ત્યારે અજયે સીમાને એવું કહ્યું કે તું મોનિકાને લઈને અહીંયા જ ઊભી રહેજે, ત્યાં ભીડ વધારે છે, એટલે તું આપણી દીકરીનું ધ્યાન રાખજે અને પહેલાં હું સ્નાન કરીને આવું છું, ત્યારબાદ તું સ્નાન કરી લેજે અને હું દીકરીનું ધ્યાન રાખીશ. આટલું કહીને કલેક્ટર સાહેબ ગંગા સ્નાન કરવા માટે ગયા, પરંતુ જ્યારે એ સ્નાન કરીને પાછા આવ્યા અને જોયું તો ત્યાં ન તો એની પત્ની હતી કે ન તો એની દીકરી હતી. હવે કલેક્ટર સાહેબ ગભરાઈ ગયા અને જલ્દી જલ્દી પોતાના કપડાં પહેરીને ચારેય તરફ દોડવા લાગ્યા. ઘણા સમય સુધી શોધ્યા બાદ એને એની પત્ની મળી ગઈ, પરંતુ એ ખૂબ રડી રહી હતી. એટલે એ પોતાની પત્નીને પૂછવા લાગ્યા કે સીમા, આપણી દીકરી ક્યાં છે? ત્યારે સીમા ગભરાતી ગભરાતી કહેવા લાગી કે અજય, અહીંયા અચાનક ઘણા બધા લોકોની ભીડ આવી ગઈ હતી અને ભાગદોડ મચી ગઈ હતી, એટલે એ ભીડમાં હું દબાઈ ગઈ હતી. ત્યારે અચાનક કોઈએ મારા હાથમાંથી મોનિકાને છીનવી લીધી. ત્યારબાદ મેં મોનિકાને શોધવાની ખૂબ કોશિશ કરી, પરંતુ એ મને ક્યાંય ન મળી. આવું સાંભળીને કલેક્ટર સાહેબ ગભરાઈ ગયા અને એ આખા પ્રયાગરાજમાં પોતાની દીકરીને શોધવા લાગ્યા, પરંતુ મોનિકાનો કોઈ પત્તો ન લાગ્યો. ત્યારબાદ કલેક્ટર સાહેબે પોતાના પદનો ઉપયોગ કરીને ઘણા બધા પોલીસ કર્મીઓની મદદ લીધી અને પોતાની દીકરીને શોધવાની કોશિશ કરી, પરંતુ લાખો લોકોની ભીડમાં દીકરી ક્યાંય ન મળી. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો, પરંતુ એની દીકરી ક્યાંય મળતી નહોતી. કલેક્ટર સાહેબના લગ્ન થયા બાદ લગભગ 8 વર્ષ એમણે સંતાન વગર વિતાવ્યા હતા અને 8 વર્ષ બાદ એક દીકરીના રૂપમાં એને લક્ષ્મી મળી હતી, પરંતુ એ પણ કોઈએ છીનવી લીધી. હવે કલેક્ટર સાહેબ વિચારવા લાગ્યા કે કોણ જાણે મારી દીકરી અત્યારે કેવી હાલતમાં હશે.
રડી રડીને એની પત્નીની હાલત પણ ખરાબ થઈ ગઈ હતી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો, પરંતુ તેઓ પોતાની દીકરીને ભૂલી ન શક્યા અને લગભગ 3 વર્ષ બાદ કલેક્ટર સાહેબના ઘરે એક દીકરાનો જન્મ થયો. દીકરાના જન્મ બાદ તેઓ પોતાની દીકરીનું દુઃખ ધીરે ધીરે ભૂલી રહ્યા હતા. આ બાજુ ધીરે ધીરે એનો દીકરો પણ મોટો થઈ રહ્યો હતો અને હવે 2025 આવી ગયું હતું. એમનો દીકરો હવે લગભગ 10 વર્ષનો થઈ ગયો હતો. 2025ના શરૂઆતમાં જ પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન થઈ રહ્યું હતું. જ્યારે મહાકુંભની વાત સીમાએ સાંભળી ત્યારે એને એની દીકરી યાદ આવી ગઈ, પરંતુ હવે એની પાસે એનો દીકરો હતો જે દીકરીની યાદ હંમેશા ભૂલાવી દેતો. એક દિવસ જ્યારે ટીવીમાં ન્યૂઝ આવી રહ્યા હતા કે પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન થયું છે, ત્યારે એનો દીકરો કે જેનું નામ આદિત્ય હતું એ પોતાના માતા પિતા એટલે કે કલેક્ટર સાહેબ અને સીમાને જીદ કરીને કહેવા લાગ્યો કે મારે પ્રયાગરાજ કુંભ મેળામાં જવું છે. પરંતુ કલેક્ટર સાહેબે કુંભ મેળાનું નામ સાંભળ્યું ત્યારે એને ગુસ્સો આવી ગયો, કેમ કે કુંભ મેળામાં જ એની દીકરી ખોવાઈ ગઈ હતી. એટલે તેઓ એવું નહોતા ચાહતા કે તેઓ ફરીથી કુંભ મેળામાં જાય અને ત્યાં કોઈ દુર્ઘટના થઈ જાય. ત્યારે કલેક્ટર સાહેબે પોતાના દીકરાને ના પાડી દીધી, એટલે દીકરો નારાજ થઈ ગયો અને એણે પોતાના માતા પિતા સાથે વાત કરવાનું પણ બંધ કરી દીધું. થોડા દિવસ બાદ પોતાના દીકરાની જીદ આગળ માતા પિતાને ઝૂકવું પડ્યું અને કલેક્ટર સાહેબે જ્યારે ન્યૂઝમાં જોયું કે આ વખતે કુંભનો મેળો ખૂબ સુરક્ષિત હશે, એટલે કલેક્ટર સાહેબે પાછા કુંભ મેળામાં જવાનો નિર્ણય કર્યો અને પોતાના દીકરાને કુંભ મેળો બતાવવા માટે પ્રયાગરાજ ગયા. પરંતુ એને ખબર નહોતી કે એનો આ નિર્ણય એના જીવનનો સૌથી સારો નિર્ણય હશે. આ નિર્ણયથી એના જીવનમાં એક નવી સવાર આવવાની હતી. કલેક્ટર સાહેબ પોતાની પત્ની અને પોતાના 10 વર્ષના દીકરા સાથે પ્રયાગરાજ જવા માટે નીકળી ગયા હતા. ત્યાં જઈને એમણે ઘણા બધા સાધુ મહાત્માઓના દર્શન કર્યા, ઘણા બધા મંદિરોમાં ગયા. કુંભ મેળામાં ઘણા બધા દિવ્ય સંતો અને નાગા સાધુઓ આવ્યા હતા. બીજા દિવસે સવારે 4 વાગ્યે શાહી સ્નાન કરવા માટે ઉઠ્યા ત્યારે એને એની જૂની યાદો યાદ આવી રહી હતી, જેમાં તેઓ સંગમ તટ પર ઊભા હતા અને એની દીકરી ખોવાઈ ગઈ હતી.
પરંતુ આ વખતે તેઓ આવું કંઈ પણ કરવા નહોતા માગતા, એટલે એમણે પોતાના દીકરા અને પત્નીને ખુદ સંભાળવાનો નિર્ણય લીધો. ત્યારબાદ એ ત્રણેય પવિત્ર ગંગા નદીમાં શાહી સ્નાન કરવા ગયા. સ્નાન કરીને પાછા પોતાના ટેન્ટમાં ગયા. ત્યારબાદ તેઓ ઘરે આવવા માટે નીકળી રહ્યા હતા, ત્યારે જ એની સામે એક 12 વર્ષની છોકરી આવી, જે પ્રયાગરાજમાં આવેલા બધા જ શ્રદ્ધાળુઓને તિલક લગાવી રહી હતી. આ બાળકી જોવામાં ખૂબ સુંદર હતી. એ કલેક્ટર સાહેબને કહેવા લાગી કે સાહેબ, હું તમને તિલક લગાવી દઉં છું. જ્યારે કલેક્ટર સાહેબે આ બાળકીને જોઈ તો એકદમ હેરાન રહી ગયા, કેમ કે એ બાળકી ખૂબ સુંદર હતી. અને જ્યારે એના ગાલ પર કાળો તલ જોયો તો એ હેરાન રહી ગયા, કેમ કે એની દીકરીના ગાલ પર પણ કાળો તલ હતો. એટલે કલેક્ટર સાહેબ પોતાની પત્નીને કહેવા લાગ્યા કે સીમા, આ બાળકીના ગાલ પર કાળો તલ છે. અને જ્યારે સીમાએ જોયું તો એ પણ હેરાન રહી ગઈ. ત્યારબાદ તેઓ ભીડમાંથી થોડા સાઈડમાં આવ્યા અને એ બાળકીને પોતાની પાસે બોલાવીને કહેવા લાગ્યા કે દીકરી, તું કોણ છો? ત્યારે એ બાળકી કહેવા લાગી કે મારું નામ સીતા છે. એટલે કલેક્ટર સાહેબ પૂછવા લાગ્યા કે દીકરી, તું ક્યાં રહે છે? એટલે બાળકી બોલી કે સાહેબ, હું અહીંયા જ એક સાધુ પાસે રહું છું, એ જ મારા પિતા છે અને હું એની સાથે જ રહું છું. ત્યારે કલેક્ટર સાહેબ કહેવા લાગ્યા કે બેટા, મારે તારા પિતા એટલે કે એ સાધુ મહાત્માને મળવું છે. ત્યારબાદ એ બાળકી કલેક્ટર સાહેબને એ સાધુ મહાત્મા પાસે લઈ ગઈ. જ્યારે કલેક્ટર સાહેબની આ સાધુ મહાત્મા સાથે મુલાકાત થઈ ત્યારે કલેક્ટર સાહેબ પૂછવા લાગ્યા કે હે મહાત્મા, આ બાળકી તમારી દીકરી કેવી રીતે છે? ત્યારે સાધુ કહેવા લાગ્યા કે સાહેબ, આ મારી દીકરી છે અને એ હંમેશાથી મારી પાસે જ રહે છે. ત્યારે કલેક્ટર સાહેબ થોડો દબાવ કરીને પૂછવા લાગ્યા કે આ તમારી દીકરી છે તો પછી એની મા ક્યાં છે? ત્યારે સાધુ થોડો ગભરાઈ ગયો અને કહેવા લાગ્યો કે એની મા તો એના બાળપણમાં જ મરી ગઈ છે. પરંતુ કલેક્ટર સાહેબ સાધુનું મોઢું જોઈને સમજી રહ્યા હતા કે જરૂર આ સાધુ કંઈક છુપાવી રહ્યો છે. જ્યારે કલેક્ટર સાહેબે થોડો વધારે દબાવ કરીને પૂછ્યું કે હું એક કલેક્ટર છું અને કદાચ તમે મને સાચું નહીં જણાવો તો હું તમને જેલમાં પુરાવી દઈશ. આવું સાંભળીને સાધુએ પોતાનું મોઢું ખોલી નાખ્યું અને કહેવા લાગ્યો કે આ બાળકીને મેં જ ઉઠાવી હતી. 2000ની સાલમાં અહીંયા મહાકુંભનો મેળો હતો, ત્યારે એક મહિલાના હાથમાંથી આ બાળકીને મેં ઝૂંટવી લીધી હતી. ત્યારબાદ મેં એને પાળી પોષીને મોટી કરી અને એને મારી સાથે રાખી અને મેં અત્યાર સુધી આ બાળકીના નામ પર ભીખ માગી.
પ્રયાગરાજમાં આવવાવાળા દરેક શ્રદ્ધાળુ પાસેથી આ બાળકીના નામ પર ભીખ માગી રહ્યો હતો અને હવે એ મોટી થઈ ગઈ છે એટલે હું એની પાસે તિલક લગાવડાવું છું અને જે કાંઈ પણ પૈસા આવે છે એ બધા હું રાખું છું. મેં મારી કમાણી માટે આ બાળકીનું અપહરણ કર્યું હતું. સાધુની આવી વાત સાંભળીને કલેક્ટર સાહેબ અને એની પત્ની હેરાન રહી ગયા અને તરત જ એમણે પોતાની દીકરીને ગળે લગાવી લીધી. મિત્રો, આખરે કોણે વિચાર્યું હશે કે 12 વર્ષ બાદ એની ખોવાયેલી દીકરી એને આવી હાલતમાં પાછી મળશે? ત્યારબાદ કલેક્ટર સાહેબે પોલીસને ફોન કર્યો અને આ સાધુને ગિરફ્તાર કરવામાં આવ્યો અને એની કડક પૂછપરછ કરવામાં આવી તો જાણવા મળ્યું કે આ કોઈ સાધુ નહોતો, પરંતુ એક ભિખારી હતો અને સાધુનો વેશ ધારણ કરીને રહેતો હતો. ત્યારબાદ એને જેલમાં પૂરવામાં આવ્યો. મિત્રો, ભગવાનની આવી લીલા થશે એવું તો કલેક્ટર સાહેબે સપનામાં પણ વિચાર્યું નહોતું. અને જ્યારે મોનિકાને ખબર પડી કે આ મારા સાચા માતા પિતા છે, ત્યારે એ પણ ખૂબ ખુશ થઈ ગઈ. ત્યારબાદ કલેક્ટર સાહેબ ભગવાનનો આભાર માનવા લાગ્યા અને પોતાની દીકરીને સાથે લઈને ઘરે આવ્યા. હવે મોનિકાને એક નવું જીવન મળી ગયું હતું. હવે મોનિકા પોતાના ભાઈ આદિત્ય અને માતા પિતા સાથે ખૂબ ખુશીથી રહેવા લાગી હતી. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.